હેલો, કેમ છો બધા? સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. તો ફ્રેન્ડ્સ, વિડીયોનું ટાઇટલ જોઈને ઓલમોસ્ટ તમને ખબર જ છે કે આ બ્લોગ શેનો છે અને આપણે ક્યાં જઈ રહ્યા છે. તો સૌથી પહેલાંની જેમ અત્યાર સુધી શું કર્યું છે એવું તમને પહેલાં ડિટેલમાં કહી દઉં કે સૌથી પહેલાં ઘરેથી નીકળ્યા, મારા ભાવેશભાઈ છે એ અને મારા ફેમિલી, મમ્મી પપ્પા અને મારા ભાઈ બધા મને મૂકવા માટે રાજકોટ જે હીરાસર એરપોર્ટ છે ત્યાં આવ્યા હતા. તો રાજકોટથી હું ફ્લાઇટમાં બેસી અને મુંબઈ આવ્યો અને મુંબઈ એક જ કલાકની અંદર કંઈક 50 મિનિટ જેવો ટાઈમ લાગ્યો અને અહીં મુંબઈ પહોંચી ગયો છું. અને અત્યારે ડોમેસ્ટિકથી હું ઇન્ટરનેશનલ જે ડિપાર્ટમેન્ટ છે ત્યાં આવ્યો છું. ટર્મિનલ 2 છે, છત્રપતિ શિવાજી મહારાજ એરપોર્ટ છે ત્યાં. તો હવે આપણે અહીંયાથી મારું જે પેલું બેગ ને બધું હતું તો બેગ તો ત્યાંથી જ જતી રહી હતી. હવે મને ડાયરેક્ટ લંડન બેગ મળશે. અને હવે આપણે જઈ રહ્યા છે જે અહીંયા જે સિક્યુરિટી ચેકિંગ હોય છે ત્યાં. તો ચાલો આપણે એ ફિનિશ કરી અને આગળના હું તમને વ્યૂ બતાવું અને આપણે થોડી વાતો થોડી વાર પછી હવે કરીએ. ચેકિંગ ફિનિશ કરી લઉં છું અને સાઈડમાં હું તમને બધા સીનને એવું બતાવતો રહીશ. તો ચાલો હવે આપણે અંદર સિક્યુરિટી ચેકિંગ ફિનિશ કરી અને પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. તો વિડીયો જોતા રહેજો, બહુ મજા આવશે. તો અત્યારે ફ્રેન્ડ્સ આપણે પહોંચી ગયા છે, આપણો બોર્ડિંગ પાસ કલેક્ટ કરી અને સિક્યુરિટી ચેકિંગ તરફ આપણે જઈ રહ્યા છે. તો અહીંયા તમે અત્યારે જે જોઈ રહ્યા છો એ છે ને સિક્યુરિટી ચેકિંગની જગ્યા છે કે આ છે ને બીજા નંબરનું ચેકિંગ હોય છે. પહેલાં પેલી બેગને બધું મૂકી દેવાનું, એના પછી આ સાઈડ ચેકિંગ હોય છે અને એના પછી છે ને ઇમિગ્રેશનમાં આપણે જવાનું હોય છે. એટલે તમે જ્યારે પણ છે ને કન્ટ્રી કોઈ પણ એરપોર્ટથી તમે છે ને કન્ટ્રી ચેન્જ કરતા હોય તો ઇમિગ્રેશન ફરજિયાત હોય છે. તો ચલો આપણે ઇમિગ્રેશનમાં જઈએ. હવે આપણે આવી ગયા છે ડ્યુટી ફ્રી જે બધી શોપ હોય છે, આ બધી પરમિટવાળી વસ્તુ હોય કે અહીંયાથી તમે કોઈ પણ વસ્તુ લ્યો ને તો તમને લઈ જવા દે, એમ કે કોઈ ઇસ્યુ ન આવે. ઘણી બધી પ્રોડક્ટની અંદર લાઈક ન લઈ જવા દે, તો અહીંયાથી તમે કોઈ પણ વસ્તુ લ્યો તો લઈ જઈ શકો ઘરે. આપણે મસ્ત ઇમિગ્રેશન ફિનિશ કરી અને આપણે ડ્યુટી ફ્રી શોપ છે એ તરફ આવી ગયા છે. તો ચલો અત્યારે તો અહીંયા બહુ બધી પબ્લિક છે એટલે હું આગળ તમને વાત કરું છું. આપણે ઇમિગ્રેશન ફિનિશ થાય ને પછી છે ને આપણે અહીંયા આવવાનું હોય. અહીંયા છે ને આપણે ચેક કરવાનું હોય છે કે આપણું જે એરલાઇન કઈ છે, પછી એની અંદર ગેટ નંબર કયો છે. તો અહીંયાથી આપણે એને ચેક કરી અને એવું હોય ને તો અહીંયાથી ચેક કરીને ભૂલાઈને એના માટે તેનો ફોટો પાડી લેવાનો અને પછી આપણે આગળ જવાનું. અહીંયાથી આપણે અત્યારે જવાનું છે ગેટ નંબર 66 ઉપર કે જ્યાં આપણી flight આવશે.
ઇમિગ્રેશન ફિનિશ કરીને આગળ આવીએ ને એટલે આવી રીતે જો તમને ઇન્ફોર્મેશન ડેસ્ક, હેલ્પ ડેસ્ક જોવા મળશે. તો લાઈક મારી આગળ અત્યારે છે ને indian સિમ નથી, તો મારે વાઈફાઈ એક્સ લાઈક અત્યારે છે ને મારી આગળ ઇન્ડિયાનું સિમ કાર્ડ નથી, તો સિમ કાર્ડ વગર તમારે લાઈક ઓટીપી મોબાઈલની અંદર ના આવે, તો લાઈક ઓટીપી વગર તમે છે ને વાઈફાઈ કનેક્ટ ના કરી શકો. તો એના માટે થઈને તમારે હેલ્પ ડેસ્ક ઉપર જવાનું અને ત્યાં છે ને આપણું બોર્ડિંગ પાસ હોય છે, એટલે બોર્ડિંગ પાસ અને આપણું પાસપોર્ટ આપશો ને એટલે એ લોકો આપને વાઈફાઈ કનેક્ટ કરી આપે. તો અહીંયા લાઈક કોઈને એવું તકલીફ થાય તો અહીંયા ખાસ કરીને ધ્યાન રાખવું કે હેલ્પ ડેસ્ક પાસે જઈ અને વાત કરી એટલે ત્યાં જ એનું સોલ્યુશન થશે, અધરવાઇઝ તમે વાઈફાઈ છે ને કનેક્ટ નહીં કરી શકો. તો અત્યારે આવ્યો છું હું સ્ટારબક્સની અંદર ને મસ્ત અહીંયા જે indian મસાલા ચાય છે એનો ઓર્ડર કર્યો છે ને આવી પણ ગઈ છે. તો અત્યારે લાસ્ટ ટાઈમ ઇન્ડિયાની ચા પીતો જાઉં છું. ચલો હું ફટાફટ ચાય પી લઉં છું અને પછી આપણે વાતો કરતાં કરતાં આગળ જઈએ. તો આવી રીતે શોપ ને બધી શોપિંગ સેન્ટર જેવું જ હોય છે આફ્ટર ઇમિગ્રેશન. તો આપણે જવાનું છે આ સાઈડ. આવી ગયા છે ગેટ નંબર 66 ઉપર. અને હા, વાત કરવાની પહેલી રહી ગઈ છે તો એ પહેલાં કરી લઈએ. તો ઇમિગ્રેશનની અંદર ફ્રેન્ડ્સ બહુ જ ઇઝી હતું. લાઈક નોર્મલ ક્વેશ્ચન પૂછ્યા છે કે તમે ફર્સ્ટ ટાઈમ ગયા હતા ત્યારે તમારું જે લાઈક વિઝા સ્ટેટસ શું હતું, અત્યારે શું છે, તમે અત્યારે જોબ શું કરો છો, બસ એવા નોર્મલ ક્વેશ્ચન પૂછે. એટલે ક્વેશ્ચનની અંદર બીજું કાંઈ નવીન ના હોય, એ જ હોય કે જે આપણી જે પર્સનલ ઇન્ફોર્મેશન જે છે આપણા ડોક્યુમેન્ટની અંદર એ આપને ખબર છે કે નહીં, એ જ બે ત્રણ વસ્તુ આપને પૂછે કે લાઈક તમે કોઈ પણ કન્ટ્રીમાં જતા હોય, લાઈક ઇન્ડિયાની બોર્ડર છોડીને તમે ગમે ત્યાં જાઓ ને, એટલે આપણી ઇન્ડિયાની અંદર જે ઇન્ટરનેશનલ એરપોર્ટ હોય ત્યાં અને તમે જ્યાં ઉતરો તે બે જગ્યાએ ઇમિગ્રેશન આપણું થાય. તો એની અંદર લાઈક નોર્મલ બેઝિક વસ્તુ જ પૂછે છે, બીજું કોઈ એટલું લાઈક ટેન્શન જેવું હોતું નથી. બધા એવું કહે કે લાઈક પ્રોપર લાઈક ઇન્ટરવ્યૂ જેવું હોય છે, તો એવું કંઈ હોતું નથી, એવું જરાય હોતું જ નથી, બહુ લાઈક બહુ ઇઝી હોય છે. તો લાઈક હવે પહોંચી ગયો છું ને, હજી તો વાર છે 2 કલાકની. આજથી મહિના દિવસ પહેલાં હું ઇન્ડિયા આવ્યો હતો, તો એવી રીતે લાઈક ફાસ્ટ મારા દિવસો જતા રહ્યા કે મને એમ એવું જ લાગે છે કે મારા માઇન્ડની અંદર કે ઇન્ડિયા હું લાઈક ઓનલી કેમ 10 દિવસ જ રોકાણો હોય. અને બહુ મજા આવી, ફેમિલીને 2 વર્ષ પછી મળ્યો, મારા ફ્રેન્ડ સર્કલને બધાને મળ્યો. પછી મારી ફેમિલી બહુ મોટી છે ગામડે, તો ત્યાં બધાને મળ્યો, બહુ બધી મજા આવી. અને સાથે બધા બેસીને લેટ નાઇટ સુધી બધા ડેઈલી બેસતા અને લાઈક એ જે વાઇબ હતું, લાઈક શું કહેવાય કે અનમેચેબલ એમ, કે એ વસ્તુ છે ને તમને ફોરેનમાં ક્યાંય જોવા ના મળે એમ. જે ફેમિલી એન્વાયરમેન્ટ છે, લાઈક શું કહેવાય કે પાછો આમ રિચાર્જ થઈ ગયો હોય ને એવું મને ફીલ થાય છે. અને બીજી વસ્તુ એ કે લાઈક ફર્સ્ટ ટાઈમ હું યુકે જતો હતો લંડન, તો ત્યારે તો એક્સાઇટમેન્ટ હોય જ, કારણ કે આપણું ડ્રીમ હોય અને ફર્સ્ટ ટાઈમ આપણે બધી વસ્તુ ત્યાં જોવાના હોય, એટલે એ જે એક્સાઇટમેન્ટ હતું સેમ વસ્તુ આજે મને એ જ ફીલ થાય છે કે હું યુકે તો 2 વર્ષ રહીને આવ્યો છું, તો લાઈક આપણે એવું હોય ને કે લાઈક મન ભરાઈ જાય કે કોઈ એક જગ્યાએ રહ્યા હોય તો એવું કંઈ નથી. આજે હું જાઉં છું તો એવું જ છે કે હું ફર્સ્ટ ટાઈમ જાઉં છું.
ला इजिप्ट एअरचे विमान 969 ने जाणाऱ्या सर्व प्रवाशांसाठी ही शेवटची आणि अंतिम सूचना.
તો લંડન લાઈક મને પ્રોપર લાઈક સેકન્ડ મારું હોમ હોય ને એવું મને ફીલ થાય છે અત્યારે કે એ મારું બીજું ઘર જ છે એમ. હું છે ને 20 તારીખે નીકળું છું ને 21 તારીખે ત્યાં પહોંચીશ લંડન. અને બીજી વસ્તુ એ અપડેટ આપવાનું છે કે હવે શું કહેવાય, મારે યુટ્યુબ ઉપર વર્ક કરવું છે અને લાઈક રેગ્યુલર મારા બ્લોગ હવે આવતા જ હશે, તો એના માટે તમે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. રેગ્યુલર અપડેટ હવે લંડનની હું તમને આપતો રહીશ અને બધા રેગ્યુલર બ્લોગ આવશે. તમે કોમેન્ટ કરજો તમારે નવું નવું શું જાણવું છે. હવે હું બી ફોકસ કે લાઈક વીકની અંદર મિનિમમ 2થી 3 બ્લોગ હું અપલોડ કરીશ, ટ્રાય કરીશ કે એટલા બ્લોગ આવશે જ. અને તમને બધાને પણ જોવું ગમશે, કારણ કે ગુજરાતી લેંગ્વેજની અંદર હું બ્લોગ શૂટ કરું છું. તો સામે જે તમને અત્યારે એર ઇન્ડિયા દેખાય છે, શાયદ એ જ હશે આપણી flight.
कोलंबोला श्रीलंकन एअरलाइन्सचे विमान 142 ने जाणाऱ्या सर्व प्रवाशांसाठी ही शेवटची आणि अंतिम.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે flight ની અંદર આવી ગયા છે અને આપણી વિન્ડો સીટ છે કંઈક આવી રીતે. તો 22A આપણી વિન્ડો સીટ છે, તો મસ્ત મસ્ત વ્યૂ જોવા મળશે. જોઈ લો ઇન્ટરનેશનલ flight એર ઇન્ડિયાની. તો છે ને ફ્રેન્ડ્સ, જો આવી રીતેની આટલી સ્પેસ હોય છે બેગ રાખવા માટે, તો આપણી બેગ જો અહીંયા રહી ગઈ છે અને આપણી સીટ પણ અહીંયા જ છે બાજુમાં. તો જો ફાઇનલી બેસી ગયા છે અને તેની ડિસ્પ્લે આપે છે. એટલે તમે રીલ્સની અંદર જોયું હોય તો મૂવી, પછી ટીવી, મ્યુઝિક, પછી flight નું સ્ટેટસ શું છે, આપણે ક્યાં પહોંચ્યા છે, એ બધું આની અંદર બતાવે. લાઈક આવી રીતે મૂવી જોવું હોય તો બધા બોલિવૂડ, હોલિવૂડ, એ જો અહીંયા છે ને તમને બધા અલગ અલગ ઓપ્શન્સ આવે. તો એવી રીતે જો તમે બધા મૂવીને જોઈ શકો. હવે મૂવી જોવા માટે છે ને ઇયરફોન જોઈએ, કારણ કે આમાં બ્લૂટૂથ કનેક્ટ થાય નહીં. તો એમના માટે છે ને જો આવી રીતે બ્લૂટૂથ આપે જ છે, તો બધી બધી જગ્યાએ હોય જ છે, તો અહીંયા રાખેલા હોય છે. પછી આવી રીતે એનું નાનું છે ને ઓશિકા જેવું આપે. તો આવી બધી વસ્તુ છે ને આપે આ લોકો. અને આ રિમોટ છે, એનાથી છે ને તમે અવાજ છે, પછી ઉપરની લાઇટ છે, પછી કેબિન ક્રૂ છે તો એને બોલાવ્યું હોય, એક લાઈક કંઈ કામ હોય કેબિન ક્રૂનું, લાઈક તમારે કંઈ પાણી કે એવું કંઈ જોતું હોય, કંઈ હેલ્પ જોતી હોય તો અહીંયાથી તમે આપણે લાઈક કોન્ટેક કરી શકીએ. પછી આ બધું વોલ્યુમનું છે, લાઈક મૂવી જોતા હોય તો વોલ્યુમ અપડાઉન કરી શકીએ, મ્યુઝિક અહીંથી તમે ચેન્જ કરી શકો, બધા આની અંદર ઓપ્શન્સ આપેલા હોય. પછી આ છે અહીંયા, તો અહીંયા તમે ડાયરેક્ટ જેમ આપણે ઘરે પ્લગ છે ને, તો આ યુનિવર્સલ પ્લગ છે. તો યુનિવર્સલ પ્લગની અંદર બધી જ લાઈક યુકેની પણ ચાલે ને અહીંયાનું ચાર્જર હોય તો એ પણ ચાલે. આ બધું યુએસબી ચાર્જિંગ પોઈન્ટ છે. તો એવી રીતે બધું હોય છે. અને અહીંયા છે ને સીટની અંદર અહીંયા આપેલું હોય છે, અહીંયા લાઈક આપણે MP3 pin કહેવાય ને, અહીંયાથી તમે ફિટ કરી અને આપણે સાંભળી શકીએ. તો આવી રીતે હોય છે બધું. અને આ તો સીટ બેલ્ટ હોય છે, સીટ બેલ્ટ બાંધી લેવાનો હોય છે. અને આ તો આપણે ઘરેથી લઈ આવ્યા છે, કારણ કે ગરદન રહી જાય, કારણ કે આમાં આરામ તો એટલું થાય નહીં, બેસવાનું જ હોય છે. તો આજે છે ને બેસ્ટ બેસ્ટ વ્યૂ જોવા મળશે અહીંયાથી, પરફેક્ટ વિન્ડો સીટ છે. તો એન્ડ સુધી બ્લોગ જોજો અને પછી કોમેન્ટ કરજો કે તમારે કેવા બ્લોગ જોવા છે. તો ચલો flight સ્ટાર્ટ થાય ત્યાં સુધી વેઇટ કરો.
Dear guests, welcome to Heathrow International Airport in London. We apologize for the delay in our arrival. The local time is 30 minutes past 11 in the morning and the outside temperature is 12 degrees Celsius. Please remain in your designated seats and do not open the overhead bins.
કેમ છો? Good morning. તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે લંડન બેક. તો ખુશ છું. લેન્ડ જસ્ટ હમણાં 5 મિનિટ પહેલાં જ થયા છે અને બસ હમણાં બહાર નીકળ્યા. તો ચલો હવે ઇમિગ્રેશનમાં જઈએ. સૌથી પહેલાં આપણે જઈએ છે અત્યારે ઇમિગ્રેશનની અંદર, ઇમિગ્રેશન ફિનિશ કરી અને ત્યાંથી બેગ કલેક્ટ કરી અને પછી ઘરે. ફાઇનલી પહોંચી ગયો છું ને બહુ મજા આવે છે. એક મહિનો એન્જોય કરી ઘરે અને પાછા બેક ટુ વર્ક. તમને છે ને એક flight બતાવું, જે સિંગાપોર એરલાઇનની flight અહીં સામે પડી છે, કે જે એરબસ કહેવાય ને, બે માળની flight હોય.
તો જો આવી રીતે છે ને ઉપર નીચે બે જગ્યાએ સીટિંગ હોય, આમાં કેપેસિટી વધારે હોય આ flight ની અંદર. તો બહુ મજા આવી, flight બહુ બેસ્ટ હતી અને એર ઇન્ડિયા એટલે નંબર 1. આપણા બ્લોગ કન્ટિન્યુ આવશે તો નેક્સ્ટ બ્લોગ તમારે કેનો લાઈક કયા ટોપિક ઉપર જોઈએ છે, શું જોઈએ છે, કઈ ઇન્ફોર્મેશન જોઈએ છે, બધું મને કહેજો કોમેન્ટમાં. હું એના ઉપર બનાવી અને અપલોડ કરીશ as soon as possible. अनजान है हम क्या करें, वक्त है तो जीने दे, वक्त है तो जीने। Big Ben. Welcome to Heathrow. અહીંયા છે ને હિથ્રો ઉપર જે અહીંયા યુકેનો પાસપોર્ટ હોય ને એ લોકોની લાઈન અલગ હોય છે અને બીજા અધર કન્ટ્રીના જે પાસપોર્ટ હોય, લાઈક આપણે indian છે તો અહીંયા એક ઇમિગ્રન્ટ તરીકે રહીએ છીએ તો આપણી ઇમિગ્રેશનની લાઈન અલગ હોય. પેલું સેલ્ફ ચેકઆઉટ જેવું હોય છે, લાઈક સેલ્ફ ઇમિગ્રેશન તમે કરી શકો, પાસપોર્ટ અને પેલું સ્કેન કરે એવી રીતે અલગ બે લાઈન હોય છે. જો હમણાં તમને બતાવું, ઇમિગ્રેશનની અંદર આવતાની સાથે જ આવી રીતે welcome to UK બોર્ડરનું બોર્ડ હોય છે. અને આ જે હું જાઉં છું અત્યારે indian પાસપોર્ટ અથવા લાઈક મેં હમણાં આગળ કીધું એવી રીતે અધર પાસપોર્ટ હોય એની લાઈન અલગ હોય અને યુકે પાસપોર્ટની લાઈન અલગ હોય છે. મસ્ત રીતે ઇમિગ્રેશન ફિનિશ થઈ ગયું. બસ 2થી 3 જ ક્વેશ્ચન પૂછ્યા હતા કે ઇન્ડિયા ક્યારે ગયા હતા, કેટલા ટાઈમ માટે ગયા હતા અને અહીંયા વિઝા સ્ટેટસ શું છે. બસ that's it, 3 જ ક્વેશ્ચન પૂછ્યા હતા, સાવ ઇઝી હતું. તો ચલો હવે ઇમિગ્રેશન ફિનિશ થઈ ગયું છે તો હવે જઈએ જ આપણે બેગ કલેક્ટ કરવા માટે. તો જો આવી રીતેની લાઈન હોય છે, આવી રીતે બેલ્ટ ચાલુ હોય, એની અંદર બેગ આવે, આપણી જે બેગ હોય એ લઈ લેવાની. આવી રીતે બધી બેગ આવશે, હમણાં આપણી બેગ આવે એટલે લઈને પછી જઈએ બહાર. તો આપણી flight હતી આ મુંબઈવાળી, તો બસ હવે બેગ આવશે. તો જે પણ હે ને બહારની કન્ટ્રીમાં ટ્રાવેલ કરતા હોય ને એવી રીતે જો આ બધી બેગ છે ને એવી રીતે મજબૂત બેગ લેવી, કારણ કે જો અહીંયા આવી રીતે લૂઝમાં બેગ આમ થ્રો કરતા હોય ને એવી રીતે લાઈક આવી રીતે લોકલ જે બેગ હોય ને એવી ન લેવાય, એમ સારી બેગ લેવી જેથી કરીને આપણે વસ્તુ આરામથી પહોંચી જાય એમ. અત્યારે છે ને ઇસ્તંબુલ ને મુંબઈ બે flight ની બેગ એક હારે આવે છે. આપણે જે આવી નથી, 10 મિનિટ થઈ ગઈ છે. ચલો વેઇટ કરવા સિવાય આપણી આગળ બીજો કોઈ ઓપ્શન નથી. તો મેં મારી બેગ કલેક્ટ કરી લીધી છે અને હું એક્ઝિટ થઈ ગયો છું. આવી રીતે તમે જોઈ શકો છો અહીંયા છે ને ઇન્ટરનેશનલ અરાઇવલ છે. તો અહીંયાથી નીકળતાની સાથે જ છે ને એ સામે તમે જોશો તો બસ અને ટ્રેન માટે અહીંયા જવાનું, ટેક્સીને બધું અંડરગ્રાઉન્ડ છે, નીચે છે, તો અહીંયાથી જ તમને મળી જશે. લાઈક તમે ફર્સ્ટ ટાઈમ એકલા આવતા હોય તો ત્યારે લાઈક ડાયરેક્ટ એક્ઝિટ લઈ લેવાનું, કારણ કે તમે વાઈફાઈ કે કંઈ કનેક્ટ ના કર્યું એટલે તમારે કોન્ટેક્ટ તો થાય નહીં. તો એક્ઝિટ લઈ લ્યો. એટલે આવી રીતે છે ને અહીંયા છે ને જો બધા ઊભા જ હશે, તમને કોઈ લેવા માટે આવવાના હશે તો. આપણે તો કોઈ લેવા આવવાનું છે નહીં, આપણે એકલા જ છીએ. તો આગળ બહાર નીકળી અને અહીંયા મારું હિથ્રોની બાજુમાં જ હું રહું છું, તો ડાયરેક્ટ બસમાં હું પહોંચી જઈશ. તો ચલો, યુનાઇટેડ કિંગડમ.
એ છે ને અત્યારે લાઈક પ્રોપર હું ત્યાં હતો તો 44 ડિગ્રી તાપમાન હતું કાલે, ને અત્યારે અહીંયા લાગવા માંડી છે ઠંડી. જો તમે હુડી જોઈ જ શકો છો. ત્યાં ટી શર્ટમાં એક મહિનો બહુ મોજ કરી, હવે તો અહીંયા જો હુડીને એવું બધું પહેરવું પડે કારણ કે ઠંડી બહુ જ હોય છે. અત્યારે જો તમને દેખાય છે વરસાદ જેવું વાતાવરણ છે અને ઠંડી છે. હવે આપણે અહીંથી લેવાની છે બસ અને બસ લઈને જઈએ છીએ ઘરે. અહીંયા છે ને બહાર નીકળતાની સાથે જ તમને જો યુકેના બધા સિમ કાર્ડ છે ને અહીંયા મળી જશે. જો અહીંયા તમારે પે કરી અને સિમ કાર્ડ લઈ લેવાનું. અહીંયા યુકેની અંદર એવું હોય છે, આપણે જેમ કેમ ઇન્ડિયાની અંદર આધાર કાર્ડ ઉપર લાઈક સિમ કાર્ડ મળે, તો અહીંયા એવું કંઈ હોતું નથી. તમે લાઈક પૈસા દઈને ડાયરેક્ટ તમે લઈ શકો. સોરી, પૈસા નહીં, હજી 2 વર્ષ થઈ ગયા તો એ પૈસા પૈસા જ બોલાય. પાઉન્ડ દઈ અને તમે સિમ કાર્ડ ખરીદીને ડાયરેક્ટ તમે યુઝ કરી શકો. તો બસ, તો ફ્રેન્ડ્સ, તો હું ફાઇનલી પહોંચી ગયો છું અહીંયા યુકે, મારું જે બીજું હોમ, લાઈક જન્મભૂમિથી કર્મભૂમિ જે કહેવાય, તો હું આજે પહોંચી ગયો છું. અને આપણે હવે વધારે વાત ના કરતા આપણે બ્લોગની પૂર્ણાહુતિ અહીંયા કરી દઈએ. તો ચલો ફ્રેન્ડ્સ, તમને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો અને નેક્સ્ટ બ્લોગ કેવો જોઈએ છે એ પણ મને કહેજો. તો હું શ્યોર એ લાઈક રિલેટેડ એટલો ટાઈમ કાઢી અને મૂકીશ અને તમને લાઈક અહીંયા નવું નવું જોવા મળે. વધુમાં વધુ શેર કરજો. બસ, I hope કે તમને બધાને મજા આવી હોય છે આ બ્લોગની અંદર. તો ચલો હવે આપણે આ બ્લોગ અહીંયા ફિનિશ કરીએ. જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. નવા બ્લોગની અંદર મળીશું, ત્યાં સુધી tata, બાય.